ભચાઉ તાલુકાના વાંઢિયામાં અદાણીની સાતસો પાસઠ કેવી વીજ લાઇનની કામગીરી ચાલી રહી છે, જેમાં ખેડૂતોને યોગ્ય વળતર આપ્યા વગર કંપની વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની મદદ લઈ ખેડૂતો પર દમન ગુજારી અને બળજબરીપૂર્વક વીજ લાઇનોની કામગીરી થતી હોવાનો આક્ષેપ kutch જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલ દ્વારા કરવામાં આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ખેડૂતોની માંગણી એટલી જ છે કે જમીનનું વળતર બજાર ભાવ મુજબ ગણવું જોઈએ, પરંતુ ખેડૂતોની માંગણી કંપની સ્વીકારતી નથી અને વહીવટીતંત્ર કંપનીને મદદગારી કરી બજાર ભાવ નહીં પરંતુ ખેતીના જંત્રી મુજબના ભાવ ગણી અને વળતર નક્કી કરવામાં આવે છે, જે કોઈ પણ રીતે વ્યાજબી નથી, કારણ કે કંપની આ વીજ લાઇનનો ઉપયોગ વાણિજ્ય હેતુ માટેનો હોય અને કંપની આજીવન નફો કમાવાની હોય ત્યારે ખેડૂતોને શા માટે વાણિજ્ય કે બજાર ભાવ મુજબ વળતર નક્કી કરવામાં આવતું નથી?